સુરતમાં કોરોના સમયે ખરીદાયેલી કરોડો રૂપિયાની એમ્બ્યુલન્સ હાલ ધૂળ ખાઈ રહી હોય, જેને લઈ લોકોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. કોરોનાની મહામારી દરમિયાન સરકારી હોસ્પિટલોમાં અનેક સાધનોની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ જેમ જેમ કોરોના સમાપ્ત થયો, સંસાધનોનો ઉપયોગ સમાપ્ત થઈ ગયો છે. તે બંધ પડેલા છે અને બગડી પણ ગયા છે. આવો જ એક કિસ્સો ફરીથી પ્રકાશવામાં આવ્યો. એવી માહિતી મળી છે કે કોરોના સમય બાદથી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આશરે એક પોઈન્ટ વીસ કરોડની કિંમતની ત્રણ એમ્બ્યુલન્સ હાલમાં જર્જરિત અવસ્થામાં પડી છે અને સડી રહી છે. કોરોના સમયગાળા દરમિયાન તેનો ઉપયોગ મૃતદેહ લઈ જવા તરીકે કરવામાં આવતો હતો. ત્યારબાદ આ એમ્બ્યુલન્સને સાઈડમાં મૂકી દેવામાં આવી હતી. સ્થિતિ એવી છે કે કોરોનાના ચાર વર્ષ પછી પણ એમ્બ્યુલન્સની કોઈ કાળજી લેવામાં આવી નથી. ફિઝિયોથેરાપી કોલેજના પાર્કિંગમાં સડી રહી છે, તેની ઉપર ઝાડીઓ ઉગી છે. કોરોના કાળમાં જ્યારે આ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને મળી ત્યારે તે સારી સ્થિતિમાં હતી, ચાલુ કન્ડિશનમાં હતી. હવે તો હોસ્પિટલ મેનેજમેન્ટને પણ તેની હાલત વિશે જાણ નથી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.